Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે અઢાર ફેબ્રુઆરી અને મંગળવાર. મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં ખેડૂતોની પકડ મજબૂતથી દેશાવરની માર્કેટમાં તુવેરમાં મજબૂતી આવી છે. આપણે અહીંયા પણ તેમની પાછળ મજબૂતી આવી છે. તુવેરની બધાની વાત કરીએ તો મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં નવી તુવેરની આવક ધારણા પ્રમાણે વધી રહી ન હોય મિલોની ખરીદી પૂરજોશમાં ચાલુ થઈ જતાં તેની અસરે સોમવારે લેમન તુવેરમાં મણે રૂપિયા પંદર અને આફ્રિકન તુવેરમાં મણે રૂપિયા વીસથી સાઠનો ઉછાળો આવતા દેશાવરના તમામ સેન્ટરોમાં દેશી તુવેરના ભાવ રૂપિયા પંદરથી ચાલીસનો ઉછાળો જોવા મળ્યો હતો. તુવેરના મુંબઈના એક અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે મહારાષ્ટ્ર, કર્ણાટક અને દેશના અન્ય રાજ્યોમાં ખેડૂતોને છેલ્લા ત્રણ વર્ષથી તુવેરના મણે રૂપિયા બે હજાર આસપાસ ભાવ મળતા હતા અને આ વર્ષે ખેડૂતોને રૂપિયા તેરસોથી પંદરસો મળી રહ્યા હોય ખેડૂતો તુવેર વેચતા અટકી ગયા છે. તુવેરના વાવેતર વધવાના સમાચારને પગલે સસ્તી તુવેર મળશે એવી ધારણાએ મિલોએ લાંબા સમયથી તુવેરની ખરીદી કરી નહોતી અને હવે છેલ્લા પંદર દિવસથી તુવેર દાળની ડિમાન્ડ શરૂ થતાં મિલોની ખરીદી પૂરજોશમાં ચાલુ થઈ હોય એની અસરે તુવેરના ભાવ વધી રહ્યા છે, જે હજુ પણ વધશે તેવી ધારણા છે. અગાઉના વર્ષોમાં કર્ણાટકની તુવેર મહારાષ્ટ્ર, છત્તીસગઢ, મધ્યપ્રદેશ સહિત અન્ય રાજ્યોમાં જતી હતી, પણ કર્ણાટક સરકારે તુવેરના મણે રૂપિયા નેવુંનું બોનસ જાહેર કરતા કર્ણાટકના ખેડૂતો બહાર તુવેર મોકલતા બંધ થઈ ગયા, જેના કારણે તુવેરમાં હાલ ચોટેજ જેવી સ્થિતિ બની રહી છે. વળી પોર્ટ ઉપર આયાતી તુવેરનો સ્ટોક પણ હવે ખાલી થઈ ચૂક્યો હોય. સોમવારે આયાતી તુવેરમાં સૌથી વધુ તેજી થઈ હતી. સરકારે તુવેરની ટેકાના ભાવની ખરીદી તારીખ દસમી સુધીમાં સાત હજાર આઠસો સોળ ટનની કરી હતી, જેમાં આંધ્રપ્રદેશમાં સૌથી વધુ છ હજાર નવસો સડસઠ ટનની, તેલંગાણામાં ચાર હજાર ચારસો સત્તાણું ટનની અને કર્ણાટકમાંથી ત્રણસો બાવન ટનની ખરીદી કરી હતી. છત્તીસગઢમાં તારીખ પંદરમી ફેબ્રુઆરીથી ખરીદી ચાલુ થઈ છે, જ્યારે ગુજરાત અને મધ્યપ્રદેશમાં તારીખ પચીસમી ફેબ્રુઆરીથી ટેકાના ભાવે ખરીદી ચાલુ થશે અને રજિસ્ટ્રેશન ચાલુ છે. ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્ર સરકાર હજુ તુવેરની ટેકાના ભાવની ખરીદી અંગે નિર્ણય લીધો નથી. દેશાવરમાં દેશી તુવેર અને આયાતી તુવેરના ભાવ વધતા તેની અસરે સૌરાષ્ટ્રમાં પણ સારી ક્વોલિટીની તુવેરના ભાવમાં મજબૂતાઈ જોવા મળી હતી. જૂનાગઢના તુવેરના અગ્રણી વેપારીના જણાવ્યા અનુસાર સોમવારે જૂનાગઢ યાર્ડમાં આઠ હજાર કટ્ટાની આવક હતી અને સારી ક્વોલિટી બીડીએન ટુ, પંચગંગા, સાવજ વેરાયટીના રૂપિયા પંદર વધી પંદરસો દસથી પંદરસો પચીસ બોલાતા, જ્યારે મીડિયમ ક્વોલિટીના બોર્ડના ભાવ ટકેલા રૂપિયા તેરસો નેવુંથી ચૌદસો ચાલીસ હતા. પ્લાન્ટોની ઘરાકી માપની હતી. ખેડૂત મિત્રો, પચીસ તારીખથી આપણે ગુજરાતમાં ખરીદી ચાલુ થશે ટેકાના ભાવે. સાવચેત રહેજો, ખુલ્લા બજારમાં વેચતા પહેલાં. ભાવમાં મજબૂતાઈ છે બધી. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.